રાજ, હવે કઈ તમારી ઈચ્છા હોય તો કહો.
અરે પ્રભુ, આ મૃત્યુ લોકની અંદર અનેક સંતો થયા, અનેક ભક્તો થયા. આજ હું તમારા દરબારમાં આવી આપના દર્શન કરી જીવન ધન્ય બન્યું વાલા. જે આપના દરબારમાં કોઈ આવ્યા હોય એને તમારી રાસલીલા બતાવી હોય તો મૃત્યુ લોકના માનવી એવી મીઠી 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 વાતો કરે છે કે જગતનો અધિપતિ કાળિયો ઠાકર ગોકુળ મથુરાની અંદર સોળસો ગોપી સાથે રાસ રસાવે છે. તો હે પરમાત્મા, જાતા જાતા મને તમારી રાસલીલાના દર્શન કરાવો વાલા.
આપણને ફાવતા નથી, તમને ફાવે ને?
આ માણસો બધા જગતમાં એમ કહે છે કે કૃષ્ણ ભગવાન રાસ રસાવે. જો તમને ન આવડતી હોય ને તો મૃત્યુ લોકના કોઈ માનવીને રાસ ન આવડે.
નહીં ફાવતા નથી આપણને.
આ તમારા શીખવાડ્યા છે.
અરે ભક્તરાજ, ઘણા દૂરથી આવ્યો છો, થાકી પણ ગયા છો. થોડી જ વાર મારા સોનાના સિંહાસન આરામ કરો. હમણાં જ મારી ગોપ ગોપીઓને બોલાવી તમને રાસલીલાના દર્શન કરાવું છું.
બહુ સારું પ્રભુ.
અરે બંસી બજાવું, રાધા બોલાવું, એ વન મારા સરવાડો રે. રાધા ગોરી તમે વેલા વેલા આવો, કાનો રાસ રમાડે રે.
હા હા, ભાટીની મોજ, હા ભાટીની મોજ.
એ બંસી બજાવો, રાધા બોલાવો, કાનો રાસ રમાડે રે. રાધા ગોરી તમે વેલા વેલા આવો, કાનો રાસ રમાડે રે. હા રાધિકા, હા.
હલો,
હાલ હાલ. એ ઠાકર, હવે હું તો થાકી ગયો અને જપતા ને તારા જાપ મારી જીભડી, પણ આ તો જૂઠી તારી આ પ્રીતડી, અને તે તો સિદ્ધને કરાવી શામળા,
પણ પ્રીત પ્રીત કરતા કોકને પૂછજો, ઓલે લતાર પાડી દજો જોને ના. પણ પ્રીત કરો તો એવી કરો, અરે રે જે જે રાધા ને શ્યામની.
હા, ગોપીઓની મોજ. હા,
દ્વારિકામાં જઈ તારો દી ફર્યો, નેવા લાખા બારો કાઢીને કાયા તાન તારા ને મારો હતો તો મેણલા કાનોડા. અરે રે તું તો ક્યારે ભૂલો મારા ભગવાન.
કાનુડા તારી મોરલી અને મારા ચિતડે સોટી જ ગઈ. એ પણ ઘેલો હેલગાડી મને શ્યામળા જ રે. અરે મારી નિંદ્રા વેરણ તો.
હાલો. એ સખી શરદ પૂનમની રાત સૈયાર સાલો ને. તો કૃષ્ણ રમાડે રૂડા રાસ સૈયાર સાલો ને. માતાયો મેયાન લાગો પાય સૈયાર સાલો ને. રાધા ગોરી તું છે મારી હૃદયાની રાણી. દલડે મારા નામ છે તારા, દલડે મારા નામ છે તારા, તું છે મનડાની મીત હો. શ્યામ સુગાળા તમે છો મારા ચિતડા કેરા છો. ઓ રાધા રાધા ઓ શ્યામ શ્યામ. રાધા વિનાનો સમય ધોરો, પાગલ થઈને ફરતો. રાતને દાડા તારી યાદમાં રાધા રાધા જપતો. ઓ લલડે મારા નામ છે તારા, લલડે મારા નામ છે તારા, તું છે મનડાની મીત હો. શ્યામ સુગાળા તમે છો મારા ચિતડા કેરા છો. શ્યામ સુગાળા તમે છો મારા ચિતડા કેરા છો. મારા કાનુડાના બાગમાં, હે મારા કાનુડાના બાગમાં સંતોને અમે આવ્યા છે ફૂલ. ફૂલડીએ રે સાહેલડીનો સાહેબ મારો મને નહીં કેમ કેમ રે તારા અરે રે રે કેમ રે તારા, અરે રે કેમ રે તારા દલડાયો દાસીમાં અને નહીં કે કેમ રે તારા દલડાયો દાસીમાં એ મારા કાનુડાના બાગમાં.
સયર મોરી રે સાદાને પસવાડે, બોલો હુરજ ક્યારે ઉગશે રે, બોલો સુરજ ક્યારે ઉગશે રે. એ આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે. એ આવશે કાય સાતમને સોમવારે, આઠમની મધરાતે રે. સયર મોરી રે સાદાને પસવાડે, બોલો હુરજ ક્યારે ઉગશે રે લો, મારો જાદવરા ક્યારે આવશે રે લો. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મંડળાને હર્યા, એ પીળા રે પીતાંબર પહેર્યા મારા મંડળાને હર્યા, અમારા કાળજા કોર્યા રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ પવન ઉડી ઉડી જાય રે, કહાં જાય રે કાના તારી ઓઢણી, આ રાધા તારી ઓઢણી. એ ઉડી જાય રે, કહાં જાય રે રાધા તારી ઓઢણી, રાધા તારી ઓઢણી. રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા.
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। हे राधा तेरा श्याम मैंने गोकुल में देखा। हे राधा तेरा श्याम मैंने गोकुल में देखा। ए गई असराते हुए राधा तेरा श्याम देखा। ए राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। हे राधा तेरा श्याम मैंने मथुरा में देखा। ए राधा तेरा श्याम मैंने मथुरा में देखा। ए बंसरी बजाते हुए राधा तेरा श्याम देखा। ए बंसरी बजाते हुए राधा तेरा श्याम देखा।
આ મથુરામાં ખેલ ખેલી આવ્યા ઓ કાન ક્યાં રમી આવ્યા? આવ્યા માતાના મુંગટ ક્યાં મેલી આવ્યા? આ મોર પીછ કોના ચોરી લાવ્યા ઓ કાન ક્યાં રમી આવ્યા? આ પગ કેરા પાયલ ક્યાં મેલી આવ્યા? આ ઝાંઝર કોના ઓ કાન ક્યાં રમી આવ્યા? વાહ મથુરામાં મથુરામાં મથુરા ખેલ ખેલી આવ્યા ઓ કાન ક્યાં રમી આવ્યા? આ રાત કેરા કડલા ક્યાં મૂકી આવ્યા? વેઠો તે કોના ચોરી લાવ્યા ઓ કાન ક્યાં રમી આવ્યા? અરે કાના, આ તારી એક આંખે શ્રાવણ અને એક આંખે ભાદરવો વરસી રહ્યો કાના. આજ કયું એવી વાત છુપાવે કાના કે આજ તમે કઈ દિલની વાત છુપાવી રહ્યા હોય એવું લાગે છે કાના?
ના રાધે, કઈ વાત છુપાવતા નથી.
ના કાના, જૂઠું ના બોલો.
અરે નહીં રાધે, કઈ છુપાવવાનું કારણ છે નહીં અને કઈ છુપાવવું પણ છે નહીં.
કાના, સાત સાત જન્મ થા મારી ને તમારી પ્રીતડી કાના, અને આજ તમે કઈ દિલમાં વાત છુપાવીને બેઠા હોય અને આ તમારી અર્ધાંગની રાણી રાધા જો તમારા દિલની વાત ન જાણી શકે ને કાના, તો મારા તમારા પ્રેમમાં કઈ ખોટ છે કાના. હું જાણું છું પ્રભુ, પણ આજ એ માધવ, એ કાળિયા, આજ તારા મુખે સાંભળવા માંગુ છું કાના, કહી દે ને લાલા, કહી દે.
અરે રાધે, તો સાંભળજે રાધે.
હા પ્રભુ, તમે કહો ને આ રાણી રાધા ન સાંભળે, આ વાતમાં શંકા ન હોય કાના, બોલો જલ્દી.
હા રાધે, વાત એ છે કે આજે પોકરગઢના કોણ કે રાજા અજમલ એ મારો ભક્ત રાજ વાંજિયા મેણું ભાંગવા આવ્યો. મેં એને વચન આપ્યું છે અને મારે મોટા ભાઈ બળદેવને બંને ભાઈને તેમની પુત્ર તરીકે અવતાર ધારણ કરવાનો છે.
અરે પ્રભુ, રામ અવતારની અંદર તમે રામ થયા, રાજા દશરથના ઘેરે તમે અવતાર ધારણ કર્યો ને અમને મિથિલા નરેશ ધરતીમાંથી અમારી ઉત્પત્તિ કરી અને રાજા જનકના ઘરે અમારો ઉછેર થયો પ્રભુ. અને તમે શિવજીનું ધનુષ તોડી અને અમારો હાથ ગ્રહણ કર્યો કાના. કૃષ્ણ અવતારની અંદર કાના તમારો ઉછેર મથુરાની જેલમાં થયો અને ગોકુળમાં જશોદા માના ઘેરે તમારો ઉછેર થયો કાના. ને અમને બરસાનાની અંદર આહિર કુળમાં બાણ ભીખુના ઘરે રાણી રાધા તરીકે અવતાર આપ્યો અને આજ અમને છોડીને કાના તું જઈ રહ્યો છે. કહેવતમાં કીધું કાના કે કાળિયો કપટી કહેવાય, કાળિયો બે માન બે બાપ નો કહેવાય કાના. એ કાના, કહેવતમાં કીધું કે કાળિયો બે માન બે બાપ નો છે કાના. આજ તે તારું કપટ તો બતાવ્યું હે કાના, પણ એક વસ્તુ યાદ રાખજે કાના, સાત સાત જન્મના કોલ હતા કાના, આ વાત તું ભૂલી તો નથી ગયો ને શ્યામ?
ના રાધે, અમે પણ જાશું, તમને પણ લેતા જશું રાધે. સાંભળજો રાધે,
હા કાના.
તમે રાજા સોનાની અવતાર ધારણ કરો,
હા પ્રભુ.
નામ તમારું રાખશું નેતલ દે. તમારા અઢારે અઢાર અંગ હું વાંકા રાખીશ.
હા પ્રભુ.
કોઈ પણ રજપૂતનો દીકરો તમારું શ્રીફળ નહીં સ્વીકારે ત્યારે તમારું શ્રીફળ રાજા અજમલની રામદેવ મારું નામ છે, જ્યારે હું તમારું શ્રીફળ સ્વીકારીશ ત્યારે આપણા બંનેના લગ્ન થશે રાધે.
હા ના કાના, તો જમણા હાથનું વચન આપી દો ને શ્યામ.
લે રાધે.
ભલે પ્રભુ, પોકરણગઢના દ્વારમાં તમે રાજા જનકના ઘેરે અવતાર ધારણ કરો ત્યારે સરસ મજાના લીલોડે ઘોડલે સવાર થઈ આકાશના માર્ગે દર્શન દેજો અને જલ્દીથી અમારા લીલોડા નાળિયેર સ્વીકારજો કાના. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય હો.